શું આજરોજ કેવા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો? કંપનીનું શું નામ છે? આપનું શું નામ છે?
ઓકે, તો મારું નામ અનિલ ધામેલિયા છે અને હું એક્ઝિમેડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં જોબ કરી રહ્યો છું. અને આજે જે અમે નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે એના માટે થઈને છેલ્લા દસ દસ બાર વર્ષથી અમે આ નવચંડી યજ્ઞનું આયોજન કરીએ છીએ, કંપની ખાતે આયોજન કરીએ છીએ. અને મુખ્ય હેતુ આ નવચંડી યજ્ઞનો જે મુખ્ય હેતુ છે એ એવું છે કે અમારી સાથે જોડાયેલા જે પણ અમારા સ્ટાફ કર્મચારીઓ છે, વર્કર છે કે બધી જ લેવલના કર્મચારીઓ માટે સમૃદ્ધિ, સૃષ્ટિ સમૃદ્ધિ, શાન અને બધાયનું પ્રગતિ થાય એ હેતુસર અમે આ નવચંડી યજ્ઞનું આયોજન કરીએ છીએ. દર વર્ષે નિરોગી રહે અમારી કંપનીના બધા એમ્પ્લોય.
આપનો પ્લાન્ટ કયા ગામમાં આવેલો છે અને કેટલા વર્ષથી આયોજન થાય?
આ કા પ્લાન્ટ આવેલ છે આપણે પાદરા તાલુકાના લુણા ગામમાં, એક્ઝિમેડ ફાર્માસ્યુટિકલ નામનો પ્લાન્ટ છે.
કેટલા વર્ષથી આયોજન?
અને આ છેલ્લા બે હજાર નવથી આપણે આ પ્લાન્ટનો સ્થાપના થયેલી છે અને બે હજાર નવથી જ આપણે આ નવચંડી યજ્ઞનું આયોજન કરીએ છીએ.
કેટલા કેટલા લોકો જે છે નવચંડીમાં ભાગ લેતા હોય છે?
આ નવચંડી આપણે લોકોની અંદર આશરે છ છસોથી સાતસો જણા આમાં ભાગ લેતા હોય છે અને આપણે બધા મહેમાનોને, આજુબાજુના મહેમાનો, ગામ જે સાથે ગામના લોકો, વડીલો જેમની સાથે આપણું કનેક્શન છે એ બધાને આપણે અહીંયા ઇન્વાઇટ કરીએ છીએ. સ્ટાફ પ્લસ લુના ગામ, દાજીપુરા ગામ, એ બધાના આપણે લોકોને અહીંયા અગ્રણીય લોકોને આપણે અહીંયા આમંત્રિત કરીએ છીએ.